આસ્થા, શ્રદ્ધા અને ભક્તિનો દેશ છે અને આપણા ઈષ્ટ દેવતા આપણા પૂર્વજોની બહુ મોટી પરીક્ષાઓ કરી છે અને એ પરીક્ષામાંથી આપણા પૂર્વજો સારી રીતે પાર પણ ઉતર્યા છે. ત્યારે એવા જ એક પ્રસંગની વાત કરીએ તો આજે જે આપણે સ્થળ વિશે જાણવાના છીએ તે સ્થળ પર વર્ષો પહેલાં એક સાથે 400 જેટલા જીવની બલિ ચડાવવામાં આવી હતી. ત્યારબાદ શું થયું તે જાણવા માટે આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને સાથે જાણીશું આ હરસિદ્ધિ મંદિરનો રસપ્રદ ઇતિહાસ. આવો વિડીયો શરૂ કરીએ. મિત્રો, દ્વારિકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના હર્ષદ ગોંધવી મુકામે આવેલા હરસિદ્ધિ માતાના મંદિરનું અનેરું મહાત્મ્ય છે. કોયલા ડુંગરની ટોચ છે, ડુંગરની તળેટીમાં એમ બંને જગ્યાએ માતાજીના મંદિરો આવેલા છે, જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો પાવન થાય છે. આ બંને મંદિરો સાથે પૌરાણિક કથાઓ જોડાયેલી છે. મિત્રો, દ્વારિકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ગોંધવી ગામ એટલે કે હર્ષદ ગામ નજીક કોયલા ડુંગર નામનો એક પર્વત આવેલો છે અને આ ડુંગર પર બિરાજમાન છે ભગવાન કૃષ્ણ અને ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યના કુળદેવી એવા હરસિદ્ધિ માતા. તો મિત્રો, આવો પૌરાણિક કથા મુજબ જાણીએ ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી કહેવાતા હરસિદ્ધિ માતાનું કોયલા ડુંગર પર પ્રાગટ્ય કેવી રીતે થયું તેની કથા. મિત્રો, કહેવાય છે કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને અણવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી હરસિદ્ધિ માતાની કોયલા ડુંગર પાસે પૂજા અર્ચના કરી. શ્રી કૃષ્ણની ભક્તિથી પ્રસન્ન થયેલી માતા કોયલા ડુંગર પર પ્રગટ થયા અને શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો, સર્વશક્તિમાન છો, છતાં મને યાદ કેમ કરી? ત્યારે કૃષ્ણ ભગવાને કહ્યું કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને અણવા માટે મારે તમારી સહાયતાની જરૂર છે અને આમ કરીને માતા તમારું મહાત્મ્ય હું વધારવા માગું છું. ત્યારે માતાજીએ વચન આપ્યું કે જ્યારે તમે 56 કોટી યાદવો સાથે શંખાસુરને હણવા જશો ત્યારે દરિયા કિનારે ઊભા રહીને મારું સ્મરણ કરશો, ત્યારે હું તમને મદદ કરવા આવી પહોંચીશ. માતાજીના આશીર્વચન પ્રાપ્ત થતાં 56 કોટી યાદવો અને કૃષ્ણએ મળીને શંખાસુરનો વધ કર્યો અને ત્યારબાદ કોયલા ડુંગરની ટોચ પર હરસિદ્ધિ માતાનું સ્થાપન કર્યું. કોયલા ડુંગરની ટોચ પર આવેલા મંદિરે જવા માટે 400 જેટલા પગથિયા છે અને ઉપર પહોંચીને દર્શન કરનારને માતાજીના દર્શનની સાથે પ્રકૃતિનું પણ અનેરું સ્વરૂપ જોવા મળે છે, કારણ કે તળેટીમાં અરબી સમુદ્ર દ્રશ્યમાન થાય છે. કોયલા ડુંગરની ટોચ પરથી માતાજી નીચે કેવી રીતે આવ્યા તેની પણ એક પૌરાણિક કથા ભારે રસપ્રદ છે. એક એવી લોકવાયકા હતી કે દરિયામાં વેપાર અર્થે નીકળતા વાહન જ્યારે કોયલા ડુંગર પાસે માતાજીના મંદિરની સન્મુખ આવે છે ત્યારે તેમનું સ્મરણ કરીને દરિયામાં નાળિયેર પધરાવવું પડતું, જેથી તેમને આગળની મુસાફરી નિર્વિઘ્ને પાર પડે.
એકવાર કચ્છના વેપારી જગડુશા તેમના સાત વાહનોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા, પરંતુ તેઓ માતાજીની સન્મુખ આવતા શ્રીફળની આહુતિ આપવાનું ભૂલી ગયા એટલે એમના છ વાહન ડૂબી ગયા. સાતમું વહાણ બચાવી લેવા માટે જગડુશાએ માતાજીને ભાવભરી પ્રાર્થના કરી અને તેમની પ્રાર્થનાથી માતાજી પ્રસન્ન થયા અને વરદાન માગવા કહ્યું. તે સમયે જગડુશાએ કહ્યું કે માતાજી, તમે ડુંગરની ટોચ પરથી તળેટીમાં પધારો અને આજ પછી કોઈના વાહન ડૂબે નહીં તેવું કરો. માતાજીએ જગડુશાની કસોટી કરવા માટે કહ્યું કે જો તું દરેક પગથિયે મને બલિ ચડાવે તો હું નીચે આવું. જગડુશાએ માતાજીની શરત માન્ય રાખી અને દરેક પગથિયે એક એક પશુની બલિ આપતા ગયા, પણ છેલ્લા ચાર પગથિયા બાકી હતા ત્યારે બલિ ખૂટી ગયા એટલે જગડુશાએ પોતાના દીકરા અને બે પત્નીઓની બલિ આપી. છેલ્લા પગથિયે પોતાની પણ બલિ આપીને સાબિત કરી દીધું કે જગડુશા જેવો માતાનો ભક્ત કોઈ નથી. આખરે માતાજીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ જગડુશા અને તેમનો દીકરો, બંને પત્નીઓ તથા તમામ જીવને સજીવન કર્યા અને જગડુશાએ માતાજીનું મંદિર ડુંગરની